અહીંયા જો કોઈ દર્શનાર્થી આવ્યું હશે, એ લોકો જો બધું આમને મૂકીને વહી ગયું. આવું ન કરાય કોઈ જગ્યાએ જાવ ત્યાં, કારણ કે આ લોકો આપણી સેવા માટે જો આ બધી મહેનત કરતા હોય તો આપણે એનો ગેરઉપયોગ તો કરાય જ નહીં. જય માતાજી મિત્રો, કેમ છો બધા? શું કે મજામાં થશો? તમારા નવા વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. કારણ કે હવે આપણે જે એક ઠેકાણે રોકાઈ ગયા હતા અને હવે આપણે નીકળ્યા છીએ સોમનાથ જવા માટે. તો અમારી સાથે વિડીયોમાં બને રહેજો અને ઘણી મહેનતથી વિડીયો બનાવીએ છીએ, તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, પાછા ભૂલતા નહીં. સવારમાં અમે હોલ્ટ કરી નાખ્યો છે. અત્યારમાં નાસ્તો ને એવું કરવા બેસી ગયા છે, વણેલા ગાંઠિયા ને એવું બધું. અને આ લોકો ખાય છે. પછી એની પાસે કાજલની વેઇટિંગ કરે છે. અમારે જે કાંઈ વસ્તુ આવી નથી, ઓર્ડર આપ્યો છે આ ભાઈને, ત્યાં બનાવે છે, આપે એટલે હમણાં અમે ચાલુ કરી દેવું. ચાલો નાસ્તો કરીને જ્યાં જાય અહીંયા તમને બતાવીએ. તો મિત્રો, અત્યારે આપણે Madhda પહોંચવામાં છીએ, Sonaldham. જો કે 1 કિલોમીટર હજી આગળ જવું, પણ મંદિર અહીંથી દેખાય છે. ત્યાં તમને અંદર લઈ જઈ, ત્યાં કઈ રીતનું છે બધું બતાવીએ તમને. શક્ય છે તો માના દર્શન કરાવશું, મોબાઈલ એન્ટ્રી છે તો નકર આજુબાજુનું બધું બતાવશું, બરાબર? ચાલો અમારા વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે આપણે પગી ગયા છીએ sonaldham madhda. આપણે આ બાજુ ગાડી પાર્કિંગ કરી નાખી છે અને આ બધા લોકો આવી ગયા છે. તો હાલો આપણે જઈશું ત્યાં દર્શન કરવા, ત્યાં જઈને તમને બધું બતાવશું, બરાબર? ચાલો, કમેન્ટમાં જયમાં સોનલ લખવાનું ભૂલતા નહીં હો. આ એનો ગેટ છે, જો આઈ શ્રી સોનલમાં sonaldham madhda. હવે તમને બધાને અંદર લઈ જઈશું. આ બધું અંદરનો નજારો છે, જો. ચાલો તમને અંદર લઈ.
માના દર્શન કરી લેજો બધાએ. બનુમાની સમાધિ જો. ચાલો ત્યાં તમને લઈ જઈએ. દર્શન થાય. દર્શન કરી લેજો બધાએ બનુમાના. આ સભાખંડ છે, રોકાવાનું ને એવું બધું છે. અહીંયા લોકો રોકાણેલા છે ને. અહીંયા બેહવાનો તબેલો ને એવું બધું જો. ને આ બધું જો, બતકડા બહુ મસ્ત નાખે છે અહીંયા છે ને મસ્તીને.
તો મિત્રો, અત્યારે આપણે અહીંયા Sonaldhamમાં રોકાઈ ગયા ઘડીક અને નાહવાની વ્યવસ્થા બહુ સારી છે, એટલે અમે નાહવા રોકાઈ ગયા, કારણ કે કાલે સવારે ઘરેથી નાહી નીકળ્યા હતા, બરાબર, પછી ક્યાંય નાહવા ગયા નથી, એટલે અહીંયા નાહવાનું બહુ સુવિધા સારી, એટલે નાહવા રોકાઈ ગયા. હમણાં એમ તો એ લોકોએ કીધું છે કે નાહી નાખો, ફ્રેશ થઈ જાવ, ત્યાં પ્રસાદીનો સમય થઈ જશે, તો પ્રસાદીનું તો જોઈએ આપણે હવે, બરાબર. પછી આ લોકો જો બધા તૈયાર થઈ ગયા છે, ડીંગો ડીંગો ટાટા કે બધાને. અને કાજુ તૈયાર થઈ ગઈ છે, ઓલી જેની તૈયાર થાય છે, બરાબર, બધા તૈયાર થઈ ગયા છે. તો હમણાં આપણે અહીંથી નીકળશું. જો આ બધી અહીંયા Sonaldhamની રૂમો છે રોકાવા માટેની. જો આ એનો ગોડાઉન છે. જો આ બધી જે દર્શનાર્થી આવતા હોય લોકો રહેવા માટે, એની માટેની વ્યવસ્થા છે અહીંયા. જો કોઈ દર્શનાર્થી આવ્યું હશે એ લોકો જો બધું આમને મૂકીને વહી ગયું. આવું ન કરાય કોઈ જગ્યાએ જાવ ત્યાં, કારણ કે આ લોકો આપણી સેવા માટે જો આ બધી મહેનત કરતા હોય તો આપણે એનો ગેરઉપયોગ તો કરાય જ નહીં. એ મેન ખાસ વસ્તુ છે. આ બધી રૂમો છે અહીંયા, બરાબર. એટલે આ વસ્તુ બહુ સારી કહેવાય. જોકે આમ ગણો તો ઘણી ખરી પબ્લિકને જો પૈસા દેવા પડે ને ત્યાં જ રહે, કારણ કે આ બધું શું છે, ફ્રી જેવું હોય ને એટલે એનો ગેરઉપયોગ થાય. બાકી હમણાં પૈસાને એવું બધું દેવાનું થતું હોય ને તો ખબર પડે. અહીંયા જો અમારા બા તૈયાર થઈને બેસી ગયા છે, નાહી ધોઈને ફ્રેશ થઈને અહીંયા અમારા ગઢામાં બેસી ગયા છે. આ બાજુ જો પાણીની વ્યવસ્થા છે, પછી અહીંયા ચાનું છે, બહુ બધી સુવિધાઓ છે અહીંયા. જો અહીંયા ચાની સુવિધા છે, બહુ સારું છે બધું, અહીંયા મજા આવે એવું છે. તમે લોકો આવો તો આ બધી મજા લેજો અહીંયા. તો આવું બધું છે અહીંયા. આ સાઈડ જો ઘોડો છે, ઘોડાનો તબેલો છે, અહીંયા મંદિર છે, બહુ સરસ સુવિધા છે બધી અહીંયા. અહીંયા જો ચાનો કાઉન્ટર છે, અહીંયા ચા બનાવવાની રૂમ છે, બહુ મસ્ત સુવિધાઓ છે બધી અહીંયા એમ. અને તો કાઠિયાવાડમાં ઘણી ખરી જગ્યાઓમાં આવું બધું ઘણી ખરી જગ્યામાં છે, મતલબમાં એમ કોઈ આમ સ્વાર્થને માટે નહીં એમ. ચાલો, જય માં સોનલ. જો આપણે આજના આયોજન કમ્પ્લીટ થઈ ગયા છીએ, અહીંયા નાહવાની સુવિધા મળી ગઈ એટલે કપડાં વપડા બદલી નાખ્યા છે. બાકી તો કાલે સવારે ઘરેથી નીકળ્યા હતા, બરાબર, ત્યારના કપડાં જે એ વખતે બદલાવેલા હતા એ પહેર્યા હતા, પણ આજે બદલાઈ નાખ્યા છે. વ્હાઇટ શર્ટ હતો એ આખો બ્લેક થઈ ગયો છે, તો કાજુને ધોવો પડે ત્યારે દેખા જાય બીજું. ચાલો, જય માં સોનલ.
અહીંયા જો આ લોકો તૈયાર થઈને આવી ગયા છે. કાજલ નહીં તે પાણી લાવી મારે કીધું. અને પાછળ જો બગલા કેવા મસ્તીના છે, જો પબ્લિક બધા ફોટોશૂટ કરે છે. તો ઢીંગું પાણી પીવે છે. પછી હમણાં આપણે અહીંયા ચા પીવા જશે, પછી આપણે અહીંથી નીકળીશું. ચાલો, જય Sonal maa. તો મિત્રો, અત્યારે આપણે Sonaldhamની નીકળવી છીએ. આમ બહુ મજા આવી ગઈ, કારણ કે આમ ફ્રેશ થઈ ગયા ને. બીજે બધી તો ખાસ ગળદીને એવું બધું હોય ને, અહીંયા તો કંઈ ગળદી નથી, એટલે આમ બહુ મજા આવી. આ લોકો જો તૈયાર થઈ ગયા છે જો.
જય માતાજી.
તો હવે આપણે અહીંથી બહાર નીકળીશું, બરાબર ને? ગાડીએ જઈશું. બહુ મજા આવે છે પણ અહીંયા જો અહીંયા આ બધી દુકાનો હોતી છે. જો અહીંયા રહેવાની સુવિધા છે, ગેસ્ટ હાઉસ છે, અને આમ અંદર સુવિધા તો છે જ તે, પણ આપણને અંદરનું ન ગમે તો બહાર રહેવા આવવાનું. તો આપણે અહીંથી નીકળી ગયા છીએ ગેટની બહાર, બરાબર. તો આજનો અમારો વ્લોગ તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર. ચાલો, જય Sonal maa, જય માતાજી. તો બાય કહેતો, ટાટા કે બધાને બાય બાય કહી દે. જો ચાલો, આવજો, મળીએ બીજા બ્લોગમાં.